ધરોઈ ડેમમાં 12,222 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. આજે 27 ઓગસ્ટના રોજ સવારના 8 વાગ્યાની સ્થિતિ મુજબ સતલાસણાના ધરોઈ ડેમમાં 12,222 ક્યુસેક પાણીની આવક નોંધાવા પામી છે. ઉપરવાસમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની આવક વધતા ડેમની જળ સપાટી હાલ 605.08 ફૂટે પહોંચવા પામી છે. ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે, જ્યારે ડેમમાં હાલ 45.69% પાણીનો જથ્થો નોંધાવા પામ્યો છે. ડેમના કોઈ દરવાજા હાલ ખોલવામાં આવ્યા નથી અને કેનાલોમાં પણ કોઈ પાણી છોડાયું નથી. ભારે વરસાદની આગાહીના પગલે ડેમમાં પાણીની આવક વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, Satlasana.